નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Harsh exam studyમાં. સવાલ નંબર એક, રોજ બટેટા ખાવાથી કઈ બીમારી થાય છે? તમારા ઓપ્શન છે એ વજન વધે, B cancer, C diabetes, D પથરી. સાચો જવાબ એ વજન વધે. સવાલ નંબર બે, કયા દેશના લોકો સૌથી ઓછા બીમાર પડે છે? તમારા ઓપ્શન છે એ ભારત, બી અમેરિકા, સી ચીન, ડી નેપાળ. સાચો જવાબ બી અમેરિકા. સવાલ નંબર ત્રણ, કયા પક્ષીની આંખ સૌથી તેજ હોય છે? તમારા ઓપ્શન છે એ કાગડાની, બી મોરની, સી તેતરની, ડી બાજની. સાચો જવાબ ડી બાજની. સવાલ નંબર ચાર, જમીન પર સૂવાથી કઈ બીમારી ઠીક થઈ જાય છે? તમારા ઓપ્શન છે એ કેન્સર, બી કડનો દુખાવો, સી ગુમડાંગની, ડી હાર્ટ એટેક. સાચો જવાબ બી કડનો દુખાવો. સવાલ નંબર પાંચ, ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? તમારા ઓપ્શન છે એ અબ્દુલ કલામ, બી રાજેન્દ્ર પ્રસાદ, સી નરેન્દ્ર મોદી, ડી જવાહરલાલ. સાચો જવાબ ડી જવાહરલાલ. આવા જ વિડીયો જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયો લાઇક કરો. સવાલ નંબર છ, ભારતમાં કુંભ મેળો કેટલા વર્ષ પછી ભરાય છે? તમારા ઓપ્શન છે એ દસ વર્ષે, બી પંદર વર્ષે, સી સાત વર્ષે, ડી બાર વર્ષે. સાચો જવાબ ડી બાર વર્ષે. સવાલ નંબર સાત, ભારતમાં કયા ધર્મમાં લગ્ન સૌથી પહેલાં થાય છે? તમારા ઓપ્શન છે એ હિન્દુ, બી મુસ્લિમ, સી શીખ, ડી ઈસાઈ. સાચો જવાબ મુસ્લિમ. સવાલ નંબર આઠ, વિશ્વમાં સૌથી ઠંડો દેશ કયો છે? તમારા ઓપ્શન છે એ ભારત, બી અમેરિકા, સી રૂસ, ડી થાઈલેન્ડ. સાચો જવાબ સી રૂસ. સવાલ નંબર નવ, ભારતની સૌથી પહેલા મહિલા આઈપીએસ કોણ હતું? તમારા ઓપ્શન છે એ કલ્પના ચાવલા, બી કિરણ બેદી, સી ઇન્દિરા ગાંધી, ડી મધર ટેરેસા. સાચો જવાબ બી કિરણ બેદી. સવાલ નંબર દસ, ભારતના કયા રાજ્યમાં પુરુષોની સંખ્યા કરતાં સ્ત્રીઓની સંખ્યા વધારે છે? તમારા ઓપ્શન છે એ ગુજરાત, બી કેરળ, સી ઉત્તર પ્રદેશ, ડી પંજાબ.
સાચો જવાબ બી કેરળ. સવાલ નંબર અગિયાર, વિશ્વમાં સૌથી પહેલાં કોરોનાનો કેસ કયા દેશમાં આવ્યો હતો? તમારા ઓપ્શન છે એ અમેરિકા, બી ચીન, સી નેપાળ, ડી કુવૈત. સાચો જવાબ બી ચીન. સવાલ નંબર બાર, ભારતના કયા રાજ્યમાં સૌથી પહેલાં સૂર્ય ઉગે છે? તમારા ઓપ્શન છે એ ગુજરાત, બી કેરળ, સી પશ્ચિમ બંગાળ, ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ ડી અરુણાચલ પ્રદેશ. આવા જ વિડીયો જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયો લાઇક કરો. સવાલ નંબર તેર, ભારત સિવાય બીજા કયા દેશમાં ગાયની પૂજા થાય છે? તમારા ઓપ્શન છે એ Canada, B Nepal, C Japan, D America. સાચો જવાબ બી નેપાળ. સવાલ નંબર ચૌદ, ભારતનું રાષ્ટ્રીય ભોજન કયું છે? તમારા ઓપ્શન છે એ રોટલી, બી ખીચડી, સી રોટલો, ડી ચોખા. સાચો જવાબ બી ખીચડી. સવાલ નંબર પંદર, કયા જાનવરને રણનું વહાણ કહેવામાં આવે છે? તમારા ઓપ્શન છે એ ખચ્ચર, બી હાથી, સી ઊંટ, ડી ઘોડો. સાચો જવાબ સી ઊંટ. સવાલ નંબર સોળ, લીલા મરચા ખાવાથી કઈ બીમારી ઠીક થઈ જાય છે? તમારા ઓપ્શન છે એ ખૂન સાફ થાય, બી હૃદય સારું થાય, સી વજન ઘટે, ડી વાળ મજબૂત થાય. સાચો જવાબ એ ખૂન સાફ થાય. સવાલ નંબર સત્તર, રોજ ચણા અને ગોળ ખાવાથી શું ઝડપથી વધે છે? તમારા ઓપ્શન છે એ તાકાત વધે, બી મગજ, સી વજન, ડી લંબાઈ. સાચો જવાબ એ તાકાત વધે. સવાલ નંબર અઢાર, પપૈયા ખાવાથી કઈ બીમારી ઠીક થઈ જાય છે? તમારા ઓપ્શન છે એ હૃદય, B diabetes, C cancer, D પથરી. સાચો જવાબ એ હૃદય. સવાલ નંબર ઓગણીસ, મહારાણા પ્રતાપના ઘોડાનું નામ શું હતું? તમારા ઓપ્શન છે એ પવન, બી બાદલ, સી ચેતક, ડી શેરા. સાચો જવાબ સી ચેતક. સવાલ નંબર વીસ, માનવની ખોપડીમાં કેટલા હાડકાં હોય છે? તમારા ઓપ્શન છે એ બાર, બી બાવીસ, સી અડતાલીસ, ડી અઠ્ઠાવીસ.
સાચો જવાબ બી બાવીસ. સવાલ નંબર બાવીસ, ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે શાકાહારી લોકો રહે છે? તમારા ઓપ્શન છે એ Gujarat, B Arunachal, C Rajasthan, D Meghalaya. સાચો જવાબ સી રાજસ્થાન. સવાલ નંબર ત્રેવીસ, ભારતના કયા રાજ્યમાં માત્ર બે જ જિલ્લા આવેલા છે? તમારા ઓપ્શન છે A Gujarat, B Bihar, C Chhattisgarh, D Goa. સાચો જવાબ ડી ગોવા. સવાલ નંબર ચોવીસ, અમેરિકામાં રાષ્ટ્રપતિ વધીને કેટલા વર્ષ સુધી રહી શકે છે? તમારા ઓપ્શન છે એ બાર વર્ષ, બી સોળ વર્ષ, સી આઠ વર્ષ, ડી વીસ વર્ષ. સાચો જવાબ સી આઠ વર્ષ. આવા જ વિડીયો જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયો લાઇક કરો. સવાલ નંબર પચીસ, છવ્વીસ જાન્યુઆરીએ કયો દિવસ ઉજવાય છે? તમારા ઓપ્શન છે એ સ્વતંત્ર દિવસ, બી પ્રજાસત્તાક દિવસ, સી ગણતંત્ર દિવસ, ડી બી અને સી. સાચો જવાબ બી અને સી. સવાલ નંબર છવ્વીસ, અશોકચક્રમાં કેટલા આરા આવેલા છે? તમારા ઓપ્શન છે એ બાર, બી ચોવીસ, સી છત્રીસ, ડી અડતાલીસ. સાચો જવાબ બી ચોવીસ. આવા જ વિડીયો જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયો લાઇક કરો.